ભાજપને વરેલ vadodara શહેરના અકોટા વિસ્તારમાં બેનર લાગ્યા. અકોટા વિસ્તારની પરસોત્તમનગર સોસાયટીમાં રહીશોએ બેનર લગાવ્યા હતા, જેમાં કોઈપણ રાજકારણી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ માટે પ્રવેશબંધી ફરમાવી હતી. ભાજપને વરેલ vadodara શહેરના અકોટા વિસ્તારમાં બેનર લાગ્યા. અકોટા વિસ્તારની પરસોત્તમનગર સોસાયટીમાં રહીશોએ બેનરો લગાવ્યા છે. કોઈપણ રાજકારણી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ માટે પ્રવેશબંધી ફરમાવી. પૂરની પરિસ્થિતિમાં એક પણ નેતા કે કાર્યકરો પડખે આવ્યા નથી. રોડ ઉપરથી રાહત સામગ્રી માટે નીકળતા નેતાઓ પણ મદદે ન આવ્યા. નાગરિકો પાસેથી વિવિધ ટેક્સો વસૂલી, પરંતુ સુવિધાના નામે મીંડું જોવા મળ્યું હતું. આવતા ઇલેક્શનમાં પણ મતદાન નહીં કરવાનો યુવાનોએ નિર્ણય કર્યો છે. મકાનના બેઝમેન્ટોમાં સાત સાત ફૂટ પાણી ભરાયા હતા. તમામ રહીશોને મોટું નુકસાન પહોંચ્યું હતું.